શું છે થેલીનું? શું છે? હંડ્રેડ રૂપીઝમાં છે. ઓકે ફ્રેન્ડ્સ, તમને અહીંયા હંડ્રેડ રૂપીઝમાં બેગ મળી રહેશે, અલગ અલગ પ્રકારની, અલગ અલગ ડિઝાઇનમાં અને અલગ અલગ સાઇઝમાં. આ તમને એકસો વીસમાં પડી રહેશે. ફ્રેન્ડ્સ, આ છે શ્યામ થેલી ભંડાર. અહીંયા તમને દરેક જાતની થેલીઓ અને બેગ્સ મળી રહેશે. Table cover, air pillow, bag cover, washing machine cover, T V cover, fridge cover બધું જ તમને મળી રહેશે. ફોરેન જવા માટે જે ટાવલ બેગ છે એ પણ તમને અહીંયા મળી રહેશે. હેલો ફ્રેન્ડ્સ, તમને અહીંયા પ્લાસ્ટિકની દરેક વસ્તુઓ મળી રહેશે, જેનું નામ છે સુરેશ સ્ટોર. ફિનાઇલની ગોળીથી લઈને તમને બધું જ પ્લાસ્ટિકની વસ્તુનું જે સામાન છે બધો જ મળી રહેશે. કાંસકા છે, નાળા છે, એ ટુ ઝેડ વસ્તુ તમને અહીંયા મળી રહેશે. આ ગરણી તમને પચાસ રૂપિયામાં આવશે અને બીજી જે છે મોટી એનાથી થોડી સાઠ રૂપિયામાં મળી રહેશે. હેલો ફ્રેન્ડ્સ, આ બીજી બેગ્સની દુકાન પણ છે, ત્યાં બાજુમાં જ છે શિવ એન્ટરપ્રાઇઝ કરીને. ત્યાં તમને અલગ અલગ પ્રકારની બેગ્સ પણ મળી રહેશે. આ એક દુકાન છે જેમાં તમને સ્ટેશનરીનું મળશે, પૂજાપાઠનું મળશે, દરેક સામાન તમને અહીંયા મળી રહેશે.
બેંકનું લોકર બોક્સ,
અચ્છા, બેંકનું લોકર બોક્સ પણ તમને અહીંયા મળી રહેશે.
પીગી બેંક, બધી જાતના પીગી બેંક,
અચ્છા, પીગી બેંકના બધી જાતના પીગી બેંક પણ તમને અહીંયા મળી રહેશે.
પૂજા પેટી.
અરે, સ્ટાર્ટિંગ કેટલા છે આ પીગી બેંકના?
હા, આ બસો રૂપિયાથી ચાલુ છે, બધું સ્ટીલની આઈટમ.
સ્ટાર્ટિંગ પ્રાઇસ શું છે પીગી બેંકની? અચ્છા, બધી સ્ટીલની આઈટમ છે. તમને બસો રૂપિયાથી સ્ટાર્ટ થશે પીગી બેંક અને ત્રણસો, ચારસો અને તમને જેટલી સાઇઝમાં જોઈએ સાઇઝ પ્રમાણે તમને પીગી બેંક મળી રહેશે. અને અલગ અલગ પ્રકારના તમને ડબ્બા છે, પેટી છે, સોરી, ચારણી છે, ચારણી મળી રહેશે. અને સામે તમને જોઈ રહ્યા છો કે નાની મોટી પેટી, ડોક્યુમેન્ટ્સ માટે તમને પેટી પણ મળી રહેશે.
એ મોટી પેટી ડોક્યુમેન્ટ માટે.
વેલણ પાટલી પણ તમને લાકડાની અહીંયા મળી રહેશે.
કેલ્ક્યુલેટરનું કવર છે મેં.
અચ્છા, આ કેલ્ક્યુલેટરનું એક સ્ટીલનું કવર પણ છે, એ પણ તમને મળી રહેશે.
આ મસાજર છે,
અચ્છા, આ મસાજર પણ તમને મળી રહેશે. એક્યુ એક્યુપ્રેશર માટે જે આવે છે, એક્યુપંચર માટે આવે છે.
એક્યુપંચરના બધા.
ઝાટકણિયા છે, બ્રશ છે અલગ પ્રકારના, લાઇટર્સ છે, ગળણી છે, ઘણી બધી વસ્તુઓ છે, મેટ છે. આ ક્રોકરી પણ તમને અહીંયા મળી રહેશે. તહેવારોમાં શણગાર માટે જે વસ્તુ વાપરવામાં આવે છે, હાર છે, બર્થડે માટે છે, આ ક્રિસમસ માટેના પણ તમને અહીંયા આ ઢીંગલા મળી રહેશે. દરેક જાતના તોરણ તમને અહીંયા મળી રહેશે. આ ફુગ્ગા પણ તમને અહીંયા મળી રહેશે નાના મોટા સાઇઝમાં. કે ક્રિસમસ ટ્રી પણ તમને અહીંયા મળી રહેશે અને એના માટે શણગારમાં પણ તમને મળી રહેશે.
વાળી બેગ બધાને વેચી હતી તમે.
આ ક્રિસમસના સ્ટીકર્સ પણ તમને અહીંયા મળી રહેશે.
હમ આ શુભ લાભના સ્ટીકરો પણ તમને અહીંયા મળી રહેશે. હમ તોરણો છે બધા અલગ અલગ જાતના. ક્રિસમસમાં લગાવવા માટે તમને આ સ્ટાર પણ અહીં મળી રહેશે. આ દરવાજા પર લગાવવાના આ રીતના જરીના તોરણ પણ તમને મળી રહેશે. આ ક્રિસમસનો બીજો શણગાર પણ છે, તમને મળી રહેશે. હમ પિંકી બેંગલ્સ કરીને છે, તેમાં તમને અલગ અલગ પ્રકારના આ બેંગલ્સ મળી રહેશે. તમને દરેક પ્રકારની જ્વેલરી પણ મળી રહેશે. આ તમને ગોલ્ડન સેટ પણ તમને મળી રહેશે. શું છે આ સેટનું સ્ટાર્ટિંગ?
सब पे प्राइस लिखा हुआ है, डेढ़ सौ, दो सौ,
અચ્છા અચ્છા તમને સ્ટાર્ટિંગ દોઢસોથી છે ને? આ તમને સ્ટાર્ટિંગ દોઢસોથી આ સેટ મળી રહેશે, ગોલ્ડન સેટ છે.
हंड्रेड वाले भी है, स्टार्टिंग हंड्रेड से भी।
અચ્છા, આ સો રૂપિયાવાળા પણ તમને મળી રહેશે સેટ છે. અલગ અલગ ડિઝાઇનમાં તમને અહીંયા મળી રહેશે. એકદમ રિઝનેબલ પ્રાઇસમાં તમને અહીંયા મળી રહેશે. હલ્દી માટે તમારે આ જે શણગારવા માટે આવે છે એ શણગાર પણ તમને મળી રહેશે. ઘણી બધી વેરાયટીઝમાં તમને અહીંયા તોરણ મળી રહેશે. અચ્છા, આ છાબડી પણ તમને અહીંયા ડિઝાઇનર છાબડી મળી રહેશે.
આ હલ્દી માટે તમને આ એક તૈયાર જે ડીશ છે શણગારવા માટેની, એ શણગારેલી ડીશ તમને મળી રહેશે. હમ હમ હેલો ફ્રેન્ડ્સ, આ તમને આ ક્રિસમસની વસ્તુઓ પણ અહીંયા મળી રહેશે. રમકડા છે, પ્લાસ્ટિકના રમકડા તમને અહીં મળી રહેશે. ક્રિસમસ ટ્રી પણ છે, તમને મળી રહેશે અહીંયા. ક્રિસમસની ટોપી, ક્રિસમસના ડ્રેસ બધું તમને અહીંયા મળી રહેશે. પ્લાસ્ટિકના બોલ્સ પણ તમને રમકડાના મળી રહેશે. આ સ્પેશિયલ ક્રિસમસ ટ્રી અને ક્રિસમસને લગતી બધી તમામ વસ્તુઓ તમને અહીંયા મળી રહેશે.
એમના બી હોલસેલમાં મળે.
તમને અહીંયા હોલસેલના ભાવે રમકડા મળી રહેશે ફ્રેન્ડ્સ. હેલો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા જોઈએ કેવા કેવા રમકડા મળે છે. આ રમકડાની ગાડીઓ તમને અહીંયા મળી રહેશે. આ બાર્બી ડોલ્સ પણ તમને અહીંયા મળી રહેશે ફ્રેન્ડ્સ. આ સુપર હીરોના ટોયસ પણ તમને અહીંયા મળી રહેશે.
હેલો ફ્રેન્ડ્સ, આ છે R Harikrupa gift and novelty shop. આ આંટી પાસે એક ફ્રેમ છે, લાઇટિંગવાળી ફ્રેમ છે, એ આપણને ચાલુ કરીને બતાવી રહ્યા છે. આ રીતે ચાલુ થશે ફ્રેન્ડ્સ, પણ આ બ્રાઇટનેસ વધારે હોવાથી કેમેરામાં થોડી લાઇટ વધારે આવી છે. એક બીજી યુનિક આઇટમ તમને બતાવી રહ્યા છે. આ ટચ કરવાથી કલર ચેન્જ થાય છે. આ એક બીજી ગિફ્ટ આઇટમ છે જે યુનિક છે, જે રિમોટથી ચાલે છે. એ અંકલ તમને ચાલુ કરીને બતાવી રહ્યા છે. આ રીતે રિમોટથી તમે અલગ અલગ કલર ચેન્જ કરી શકો છો. આ પણ એક યુનિક ગિફ્ટ આઇટમ છે અને સાડી ચારસો રૂપિયા છે અને આ બાજુ પડે છે એના સાડી ત્રણસો રૂપિયા છે. અને આ એક નાની સાયકલ છે, બહુ સરસ છે ગિફ્ટ માટે. અને બીજી ઘણી બધી યુનિક આઇટમ્સ એમના ત્યાં છે. આ વિન્ડ ચાઇમ છે અલગ અલગ પ્રકારના. અને આ બોટલ છે, વોટર બોટલ, આના પચાસ રૂપિયા છે, ફક્ત પચાસ રૂપિયા છે. બહુ જ રિઝનેબલ પ્રાઇસમાં તમને અહીંયા ગિફ્ટ્સ મળી રહેશે ફ્રેન્ડ્સ. આ બીજી છે પંચોતેર રૂપિયાની છે. ફ્રેન્ડ્સ, આ છે કાચનો કપ જે દોઢસો રૂપિયાનો છે. ભગવાનની મૂર્તિઓ પણ છે, તમને ગિફ્ટમાં આપવી હોય તો. અને ઘણી બધી આઇટમ છે, યુનિક આઇટમ્સ એમના ત્યાં મળી રહેશે ફ્રેન્ડ્સ. અને આ એક યુનિક આઇટમ મ્યુઝિકલ આઇટમ છે એમની પાસે.
अभी जैसा काम चले ऐसा काम चले। अभी जैसा काम चले ऐसा काम चले।
ફ્રેન્ડ્સ, તમને અહીંયા પ્લાસ્ટિકની બધી વસ્તુઓ મળી રહેશે. ફ્રેન્ડ્સ, આ પાયલ સ્ટોર છે અહીંયા મુનશીના ખાંચામાં, જે હોલસેલ એન્ડ રિટેલર છે. ડિસ્પોઝેબલ ગ્લાસ, ડીશ, નેપકિન, પડિયા, પતરાળા, સિલ્વર ફોઇલ વગેરે છે. તમને અહીંયા કવર પણ મળી રહેશે લગ્ન પ્રસંગે ચાંદલો કરવા માટે. અહીંયા મેટ પણ તમને મળી રહેશે. પડિયા, પતરાળા, ગ્લાસ છે થર્મોકોલના. લગ્ન પ્રસંગે, સુપ્રસંગે તમારે જોઈએ તો તમને મળી રહેશે. આ પડિયા, ચમચી છે, બધું જ તમને અહીંયા મળી રહેશે. અજ્જુ બેગ્સ કરીને છે, ત્યાં તમને અલગ અલગ ડિઝાઇનર નાની મોટી બેગ્સ મળી રહેશે. સાડીઓના કવર પણ તમને મળી રહેશે.
દિલીપ ગ્લાસ ટ્રેડર્સ કરીને એક દુકાન છે, જ્યાં તમને અલગ અલગ જાતના આ પિક્ચર્સ મળી રહેશે ફ્રેમ કરેલા. મોટી ફ્રેમમાં પણ તમને મળી રહેશે, નાની ફ્રેમમાં પણ મળી રહેશે.
Subscribe for more videos, it's free. Thanks for watching, please like, comment and share, it's free.